નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું PASHUPALAN GUJARAT પર. આજે હું આવ્યો છું મધર ડેરી ફાર્મ. આજે નાના અને મોટા પશુપાલકોની એક મોટામાં મોટી સમસ્યા છે કે દૂધ ઉત્પાદનમાં થઈ રહેલો ઘટાડો, ફેટમાં થઈ રહેલો ઘટાડો અને બીજી જેમ કે પશુપાલનમાં દૂધ ઉત્પાદન એક મોટો આવકનો સ્ત્રોત છે. જેટલું દૂધ ઉત્પાદન તમારું વધારે એટલું દૂધ ઉત્પાદનથી તમારી આવકમાં વધારો થાય છે. હવે તમારા ફેટની ટકાવારી ઓછી આવે છે, એના કારણે દૂધ પાણીના ભાવે જઈ રહ્યું છે, એટલે એક મોટું નુકસાન પશુપાલકો વેઠી રહ્યા છે. ભેંસો ટાઈમ પર હીટમાં નથી આવતી અને ગાભણ પણ નથી થતી. એની પાછળનું મેઇન રીઝન છે ફીડ. સારું ફીડ કોને કહેવાય એના વિશે આજે આપણે વીડિયો બનાવીશું અને એના ફાયદા શું છે અને નુકસાન પણ શું છે એના વિશે આપણે વાતચીત કરીશું કે સારા ફીડથી તમને દૂધ ઉત્પાદન મળે છે સારું, એનાથી તમારી ટકાવારી પણ સારી મળે છે અને પશુ ટાઈમ પર હીટમાં આવી જાય છે, પશુ ટાઈમ પર ગાભણ થઈ જાય છે, એટલે તમારે મોટામાં મોટો ફાયદો એ થાય છે. અને નુકસાનની દ્રષ્ટિએ જોવા જઈએ તો દૂધમાં થઈ રહેલો ઘટાડો તો આવકમાં થઈ જાય ઘટાડો, ફેટમાં ટકાવારી ઓછી આવે તો પાણીના ભાવે તમારું દૂધ ડેરીની અંદર જાય છે અને ટાઈમ પર પર હીટમાં પશુ ના આવે, ટાઈમ પર ગાભણ ના થાય એટલે તમારે ચાકરીનો ટાઈમ પીરિયડ વધી જાય છે. એમાં કહેવાય છે ને કે પશુનો ડ્રાય પીરિયડ લંબાય છે એટલે તમારે સેવા ચાકરી વધારે કરવી પડે છે. તો આનાથી બચવા આ નુકસાનીનો સોદો છે, તો એના માટે શું કરવું? તો એના માટે તમારે સારા ફીડની યુઝ કરવો જોઈએ. અત્યારે ફીડ અલગ અલગ પ્રકારના મોંઘા ભાવમાં મળે છે, પણ તમને જે જોઈતું રિઝલ્ટ મળતું નથી. તો આજે હું જે પોતે વ્યક્તિગત ફીડને યુઝ કરું છું એ ફીડ અત્યારે હું ખરીદી કરવા આવ્યો છું. એ ફીડની અંદર શું ક્વોલિટી છે એના વિશે હું તમને બતાવીશ, જેથી તમે નુકસાની કરતા બચો. તો મિત્રો, હું જે જગ્યાએથી ફીડ ખરીદું છું એ એક ડેરી ફાર્મર છે, જેમનું નામ છે જયમીનભાઈ ચૌધરી.
હા,
અને જયમીનભાઈ ચૌધરી પોતે ફીડ તૈયાર કરે છે, પોતે ડેરી ફાર્મ પણ ચલાવે છે, સારું દૂધ ઉત્પાદન પણ લે છે અને એમના પાસે જે ફીડ લેવા આવે છે એ ફીડની આપણે માહિતી લઈએ. તો જયમીનભાઈ, સ્વાગત છે તમારું PASHUPALAN GUJARAT પર. તમારા ફીડમાં શું વિશેષતા છે?
આભાર.
જે અત્યારના ફીડ જે પાપડી છે, અલગ અલગ જે લોકો યુઝ કરી રહ્યા છે, એમાં તો તમારા ફીડમાં શું વિશેષતા છે?
અલગ અલગ ચૂની આવે, તુવેર ચૂની બધું આવે. આપણું ફીડ રી બધું અનાજથી જ બનેલું આવે, વત્તા એમાં દરેક પ્રકારના મિનરલ મિક્સચર પાવડર યુઝ થયેલા આવે.
હમ હમ
પછી તમારી ભેંસ હીટમાં જલ્દી ના આવતી હોય ગયા વર્ષમાં, તો આ વર્ષમાં મારા પાસે તાજું ઉદાહરણ હ એક ભેંસ, તે ગયા વર્ષે સાત મહિને હીટમાં જ આવી હતી અને આ વર્ષે વિવાહ બાદ દોઢ મહિને એ ભેંસ હીટમાં તરત આવી જાય.
હમ પછી
એટલા મિનરલ મિક્સચર પાવડર એટલા સારા આવે.
અત્યારે જે પાપડીના અને બીજા ફીડના ભાવ વધી ગયા છે, તો તમારું ફીડ કેટલા કિંમતમાં પડે છે પશુપાલકને જો ખરીદવું હોય તો?
ચાલીસ રૂપિયા પ્રતિ કિલો આપણું ફીડ પશુપાલકોને પડે.
અને બીજી વાત કે તમારી ફીડની અંદર શું શું મટીરિયલનો યુઝ થાય છે?
ઓગણીસ એક પ્રકારના મટીરિયલ યુઝ થાય. હું તમને બોલીને કહું, આવે કપાસ આવે, આખો કપાસ ભેડાઈને આવે, પછી મકાઈ આવે, મોલાસીસ આવે, પછી રાયડા ડીઓસી, સિંગ આવે, સોયા ડીઓસી આવે, પછી ઘઉંનું નાનું ભૂસું જે ફાઈબર માટે ઉપયોગ આવે, પછી મકાઈ ડીડીજીએસ આવે, રાઈસ પોલિશ આવે, પછી ડીઓઆરબી આવે.
હમ. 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 હમ.
પછી મિનરલ પાવડર કેટલા પ્રકારના આવે એ પણ તમને કહું. ફેટ ફેટનો પાવડર આવે, ટોક્સિન આવે, સોડા આવે, નમક આવે, વાય પ્લસ એચડી પાવડર આવે, એલએસપી પાવડર આવે, ડીસીપી પાવડર આવે, જીનેટ્રો પાવડર આવે અને કેમટ્રેક્સ એક્સએલઆર.
હમ. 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 હા, તો
આટલા પાવડર, મિનરલ મિક્સચર પાવડર આવે ને આગળ કીધું એ પ્રોડક્ટો આવે. આ રીતે ઓગણીસ એક પ્રકારની પ્રોડક્ટો આપણી ભેગી થઈને આપણું જે ફીડ તૈયાર થાય.
તો જયમીનભાઈ, અત્યારે જે લોકોની એક માનસિકતા છે કે પાપડી ખવડાવવાથી જ વધારે દૂધ ઉત્પાદન આપે, તો શું હકીકત શું છે?
હમ હમ. ના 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 ના, અત્યારે હું પણ પાપડી ખવડાવતો, પણ ઘણીવાર મારે એક બે ભેંસ બહુ લગભગ બે વર્ષથી મારા જોડે હતી, બે વર્ષથી સતત પાપડી ખાધેલી હતી, તો જલ્દી હીટમાં નથી આવતી.
હમ. હમ.
અને પાપડીમાં કોઈ ટાઈમ લોખંડનો અમુક ભાગ આવી જાય એટલે સીધે સીધું તમારે ભેંસને જો અંદર લોખંડ જતું રહે તો એ સમજી લો એ ભેંસ ફેલ જ થઈ જાય, એ કોઈ કામની ના રહે એ ભેંસ.
હમ. હમ.
એ ગમે એટલું તમે એમને ખવડાવો પણ એ ભેંસ રહી એ એકદમ દુબળી જ પડી જાય. પહેલો તો આ નુકસાન પાપડીમાં અત્યારે વધારે. અને અત્યારે પશુપાલકો એવું માને કે જે ફીડ આવે, ધારો કે પાપડી તમે એક કિલો પલાળો તો એ ફૂલીને ત્રણ કિલો જેવી, પાણી મિલાવો એટલે ત્રણ કિલો જેવી થાય, પણ હકીકતમાં જે ફૂલેલું જે ખોણ થાય એ કોઈ ઉપયોગમાં આવતું નહીં ભેંસોના. એ ખાલી આપણા તમે સમજી લો આપણો ખીચડી ખાઈએ અને શીરો ખાઈએ એમાં આટલો ફરક.
એટલે અત્યારે શું છે કે મોટા જે પણ અત્યારે એવું છે કે જેની પાસે મોટા ડેરી ફાર્મ છે એ લોકોને હવે અત્યારે એવું છે કે ટાઈમની બચાવ કરવા માટે એ લોકો છે ને કપાસની પાપડીનો જ વધારે યુઝ કરે છે.
હા હા હા
પણ એ લોકોને ખબર નથી કે પશુના સ્વાસ્થ્ય સાથે મોટું ચેડા થઈ રહ્યા છે, કારણ કે એની અંદર જે મટીરિયલ યુઝ થઈ રહ્યું છે એ આપણે ક્યાંય જોવા ગયા નથી કે એની અંદર શું વપરાય છે.
હા હા, સાચી વાત. હા, શું શું યુઝ થાય.
હું તો મારી રીતે વ્યક્તિગત કહેવા માંગુ છું કે મેં મારી જીવનમાં ક્યારેય પાપડી કે કોઈ બીજા ડેરીના ફીડ ક્યારેય ખવડાવ્યા નથી, મેં જાતે જ તૈયાર કર્યા છે. આજે તમે પોતે સારું જ કામ કરી રહ્યા છો એટલે આજે હું તમારી પાસે લેવા આવ્યો છું.
હમ.
અને હું તો લોકોને એટલું જ કહીશ કે પૈસા તમે બગાડો ને રિઝલ્ટ ના મળે તો એ વ્યવસાય નકામો.
આપણે આપણા ફીડની આપણે પોતે ગેરંટી લઈએ કે એચએફ ગાય હોય, જે જર્સી એચએફ ગાય આવે, એમને ચોથા દિવસે તરત રિઝલ્ટ જોવા મળી રહેશે.
હમ. હમ. હમ.
બધા કેવી રીતે યુઝ કરે, ધારો કે મારા જોડે દસ ભેંસ છે ને તો દસે ભેંસને એક કટ્ટું લઈ જાઓ ટ્રાય માટે અને બધી દસે દસ ભેંસને કરે. હું પશુપાલકોને એટલું જ વિનંતી કરું કે તમે એક જ ભેંસનો પહેલાં ફેટ કઢાવો અને એનું દૂધ મપાવો.
હમ.
કેટલું, લગભગ સાત લીટર દૂધ થયું તો સાત લીટર દૂધ અને ફેટ આવ્યો સાત સાડા સાત ફેટ, તો એની ગણતરી તમે પાપડી ખવડાવી એ જુઓ.
હમ.
પછી આપણું ફીડ તમે સતત એક અઠવાડિયું ખવડાવો ભેંસને અને પછી એનું દૂધ માપો અને ફેટ જુઓ, તરત તમને રિઝલ્ટ ખબર પડી જશે.
હમ.
બીજા જ મહિનેથી તમને ફરક દેખાવા મળી જશે.
ફીડને કેટલું દૂધ ઉત્પાદન પ્રમાણે ગાય ભેંસને આપવું એના વિશે તમે માહિતી આપો.
દૂધ ઉત્પાદનમાં આમાં કેવું હોય, ભેંસ અમુક હાડવાળી ભેંસ હોય પણ દૂધ ઉત્પાદન થોડું ઓછું કરતી હોય, પણ આપણે એવું કહીએ કે લગભગ સાત લીટર ઉપર દૂધ કાઢે ભેંસ તો એનું અડધું દાણ આપવું.
હમ હમ
લગભગ આઠ લીટર કાઢે તો ચાર કિલો દાણ આપવું, અડધા ભાગનું દાણ આપવું.
એટલે સાડા ત્રણ ચાર, એટલે દૂધના અડધા ભાગનું ફીડ આપવું જેનાથી ખોટું નુકસાન નહીં, કારણ કે અમુક લોકો વધારે પડતું ફીડ આપે દૂધ ઉત્પાદન મળતું નથી એટલે નુકસાનીમાં જાય.
હા હા, અને આપણે આ ફીડના સાથે કોઈ પણ બીજું ફીડ અંદર એડ કરવાનું આવતું જ નથી.
અત્યારે શું છે આ, એટલે મિનરલ મિક્સરના પાવડરની એની જરૂર પડે નહીં.
ફક્ત ને ફક્ત કોઈ જરૂર નહીં પડતી, ફક્ત ને ફક્ત આપણું ફીડ જ યુઝ કરવાનું, બીજું કોઈ ફીડ અંદર એડ કરવાનું નહીં.
તો હમ તો મિત્રો, બીજા વધારાના ખર્ચાથી બચવા માટે આ ફીડ સૌથી બેસ્ટ વસ્તુ છે, કારણ કે એકવીસો રૂપિયાનો પાપડીનો કોથળો હોય છે અને ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયાનું મિનરલ મિક્સર કિલો પાવડર આવે છે, તો તમારો ખર્ચો ક્યાં પહોંચી જાય છે એનો અંદાજો તમે લગાવી શકો છો.
હાલ હાલ પચીસો બાવીસો વીસ એવા થઈ જાય.
પણ આ ફીડ કેટલા રૂપિયાનું છે જયમીનભાઈ?
સોળસો રૂપિયાનું ચાલીસ કિલોની beg આવે.
સોળસો રૂપિયાનું ચાલીસ કિલો છે અને એની અંદર બધી જ વસ્તુ મિનરલ મિક્સર એડ કરવાની જરૂર છે નહીં અને બધી જ મટીરિયલ્સ એની અંદર આવી જાય છે, એટલે તમારા પૈસા પણ બચશે અને તમારા પશુનું સ્વાસ્થ્ય જે કહેવાય ને મહત્વનો મુદ્દો એ પણ તમને સચવાઈ જશે. ટાઈમ પર હીટ પર પણ આવી જશે, ટાઈમ પર દૂધ પણ સારું આપશે અને ફેટની પણ ટકાવારી વધશે. તો મિત્રો, આ ફીડને તમારે ખરીદવું હોય તો જયમીનભાઈનો કોન્ટેક્ટ નંબર હું તને મીડિયાની અંદર અને ડિસ્ક્રિપ્શનમાં આપીશ, તો તમે એમને કોન્ટેક્ટ કરી શકો છો. ઉત્તર ગુજરાતના જેટલા પણ પશુપાલકો છે, મારી મહેનત એ છે કે લોકો સીધી દિશામાં મહેનત કરે, એમના પૈસા બચે અને પ્રગતિ કરે. હવે આપણે એ ફીડ જોઈશું અને એને આપવાની પદ્ધતિ કઈ રીતે છે એને વિશે હું તમને બતાવીશ, તો તમે વિડીયોને કન્ટિન્યુ જોતા રહો. તો મિત્રો, આ છે પ્રોમેક્સ કેટલ ફીડ, જેનું ઓનર છે જયમીનભાઈ ચૌધરી. આ ફીડની ખાસ વિશેષતા એ છે કે આને બોઇલ કરવું પડતું નથી. આને પાણીની અંદર અડધા કલાક પહેલાં પલાળી અને તમારા પશુને આપી શકો છો. ગાયોને તો તમે ડાયરેક્ટ આપી શકો છો, એટલે તમારે બોઇલની ઝંઝટમાંથી કોઈ મોટો પ્રોબ્લેમ આવશે નહીં. અને આને ખરીદવું હોય તો તમારે જયમીનભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયાની અંદર ને વિડીયાના ડિસ્ક્રિપ્શનમાં આપીશ, તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે તમને હું એની જે ફોર્મ કહેવાય છે ને પાવડર ફોર્મ જેવી બિલકુલ એકદમ ઇઝીલી સ્મૂથ છે, જે ડાયજેસ્ટ કરવા માટે એકદમ ઇઝી પશુ માટે છે. તો તમે આ ફીડ ખરીદી શકો છો. હું અહીંયા અત્યારે ખરીદી કરવા આવેલો છું, તો મારી ઈચ્છા છે કે તમે પણ મારી જેમ જાગૃત બનો. પશુપાલનની અંદર નફાકારક વ્યવસાય તરીકે કામ કરવું હોય તો ફીડ એક મહત્વનો મુદ્દો છે, તો એના પર ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરજો. Thank you.